થરાદ પીલુડા કરબુણ રોડ પર કાળમુખો અકસ્માત, બે યુવકોના કરુણ મોત. બનાસકાંઠા જિલ્લાના થરાદ પંથકમાં ફરી એકવાર પૂર ઝડપે દોડતા વાહને માસૂમ જીવ લીધા છે. પીલુડાથી કરબુણ તરફ જતી એક કાર ભયાનક રીતે અકસ્માતનો ભોગ બની છે, જેમાં બે લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. બાવળ સાથે અથડાતા ગાડીનો નીકળ્યો કચ્ચરઘાણ. મળતી વિગતો અનુસાર એક કાર પૂર ઝડપે પીલુડાથી કરબુણ રોડ પર જઈ રહી હતી. ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ગાડી રસ્તા પર પલટી ખાઈ ગઈ હતી અને રોડ સાઈડમાં આવેલા બાવળના ઝાડ સાથે અથડાતા ધડકાભેર અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ગાડીના ફૂરચે ફૂરચા ઉડી ગયા હતા અને આખું વાહન કચડાઈ થયું હતું. મૃતકોની ઓળખ અને સ્થાનિકોની દોડધામ. આ અકસ્માતમાં બે લોકોના મોત થયા છે. સ્થાનિકોના અનુમાન મુજબ મૃતકો પૈકી એક યુવક પિન્ટુ માજી રાણા રહે કરબુણ હોવાનું જાણવા મળી રહ્યું છે. અકસ્માતનો અવાજ સાંભળીને આજુબાજુના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. દારૂની હેરાફેરીનો પર્દાફાશ. ચોંકાવનારી બાબત એ છે કે અકસ્માત બાદ ક્ષતિગ્રસ્ત ગાડીમાંથી દારૂની બોટલો બહાર નીકળી આવી હતી, જેને જોતા એવી પ્રબળ શક્યતા સેવાઈ રહી છે કે આ ગાડી દારૂની હેરાફેરી માટે વપરાતી હતી અને પોલીસના ડરથી કે અન્ય કોઈ કારણસર પૂર ઝડપે હંકારવામાં આવી રહી હતી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચવાની તજવીજમાં છે. પોલીસ તપાસ બાદ જ અકસ્માતનું સાચું કારણ અને દારૂના જથ્થા અંગેની વધુ વિગતો બહાર આવશે. Bureau chief PJ Chaudhary.